શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે માગસર માસના શુક્લ પક્ષની એકાદશી, Mokshda Ekadshi અને ગીતા જયંતિ પણ છે. ગીતાજી કે ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે, સાક્ષાત પ્રભુનું સ્વરૂપ મનાય છે. આજે અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજી સંભળાવેલા, આ બોધ આપેલો, જેથી જીવનના અંધકાર દૂર થાય અને બુદ્ધિમાં પ્રકાશ પણ ફેલાય, મનમાં સંશય હોય તે પણ દૂર થાય. મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણએ જે અર્જુનને ઉપદેશ આપ્યો, જેને આપણે ગીતાજી કહીએ છીએ, તે શ્રી વેદવ્યાસજી રચિત મહાભારત ગ્રંથમાંથી અલગ તારવવામાં આવ્યા છે, જેમાં અઢાર અધ્યાય છે. આ ગીતાજીના અધ્યાયનો સાર તે અઢારમા અધ્યાયમાં જણાવેલો છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ગીતાજીનો અઢારમો અધ્યાય, Moksh sanyas yog, જેને સાંભળવાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપાની સાથે જીવનના અંધકાર પણ દૂર થાય છે. પરમ ગુરુ છે ભગવાન શ્રી કૃષ્ણ. એવા પ્રભુની સાક્ષાત વાણી આપણે સાંભળવાના છીએ અને સાથે આ ગીતાજીનો અધ્યાય જે સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે મહાત્મય કથા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. Shrimad Bhagwad Gita અધ્યાય અઢારમો, Moksh sanyas yog. ઓમ પરમાત્મને નમઃ. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે મહાબાહુ, હે અંતર્યામી, હે વાસુદેવ, હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વને જુદું જુદું જાણવા માંગુ છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, કેટલાક પંડિતજનો કામ્ય કર્મોના ત્યાગને સંન્યાસ સમજે છે, અર્થાત સ્ત્રી, પુત્ર, ધન આદિ જે પ્રિય લાગે છે, રોગ, સંકટ વગેરેના નિવારણ અર્થે જે યજ્ઞ, દાન, તપ, ઉપવાસ જેવા કર્મો કરવામાં આવે છે, એમનું નામ કામ્ય કર્મ કહેવાય છે, જે કામનાઓ પૂર્ણ કરનાર હોય છે. જ્યારે બીજા વિચાર કુશળ મનુષ્ય સઘળાય કર્મોના ફળનો ત્યાગને ત્યાગ કહે છે, એટલે કે ઈશ્વરની ભક્તિ છે, દેવતાઓનું પૂજન છે, વડીલોની સેવા, યજ્ઞ, દાન, તપ આદિ જે કાંઈ છે તે સઘળુંય ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત કરાય છે, ત્યાગ કરાય છે.
અને કેટલાક વિદ્વાનો એમ કહે છે કે કર્મ માત્ર દોષયુક્ત છે, માટે ત્યાગ કરવા યોગ્ય છે. જ્યારે અન્ય વિદ્વાનો એમ કહે છે કે યજ્ઞ, દાન, તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પરંતુ હે પાર્થ, હે ભરતવંશીમાં શ્રેષ્ઠ, સંન્યાસ અને ત્યાગ એ બેમાંથી પહેલા ત્યાગ વિશે હું મારો નિશ્ચય સંભળાવું છું. કેમ કે ત્યાગ સાત્વિક, રાજસ, તામસ એવા ભેદથી ત્રણ પ્રકારના કહેવાય છે. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મ ત્યાગ કરવા યોગ્ય નથી, પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ. કેમ કે યજ્ઞ, દાન અને તપ એ ત્રણેય કર્મો બુદ્ધિશાળી મનુષ્યને પવિત્ર કરનાર છે. માટે હે પાર્થ, આ યજ્ઞ, દાન અને તપરૂપી કર્મોને તેમજ બીજા સઘળાય કર્તવ્ય કર્મોને આસક્તિ અને ફળનો ત્યાગ કરીને ચોક્કસ કરવા જોઈએ. આ મારો નિશ્ચય કરેલો ઉત્તમ મત છે. નિષિદ્ધ તેમજ કામ્ય કર્મોનો તો સ્વરૂપથી પણ ત્યાગ કરવો ઉચિત જ છે, પરંતુ નિયત કર્મનો સ્વરૂપથી ત્યાગ ઉચિત નથી. માટે મોહને લીધે એ નિયત કર્મનો ત્યાગ કરી દેવો તામસ ત્યાગ કહેવાય છે. જો કોઈ મનુષ્ય જે કંઈ કર્મ કરે છે એ સઘળું દુઃખરૂપ જ છે એમ માનીને શારીરિક ક્લેશના ભયથી કર્તવ્ય કર્મનો ત્યાગ કરી દે છે, તો એ આવો રાજસ ત્યાગ કરીને ત્યાગના ફળને કોઈ રીતે પણ પામતો નથી. જે શાસ્ત્ર વિહિત કર્મ કરવું કર્તવ્ય છે એવા ભાવથી આસક્તિ અને ફળનો ત્યાગ કરીને કરવામાં આવે છે એ જ સાત્વિક ત્યાગ મનાયો છે. હે પાર્થ, જે મનુષ્ય અકુશળ કર્મનો દ્વેષ નથી કરતો કે કુશળ કર્મમાં આસક્ત થતો નથી, તે શુદ્ધ સત્વગુણથી યુક્ત મનુષ્ય સંશય વિનાનો બુદ્ધિશાળી અને ખરો ત્યાગી છે. કારણ કે શરીરધારી કોઈ પણ મનુષ્ય દ્વારા સંપૂર્ણપણે બધા જ કર્મોને ત્યાજવા માટે યોગ્ય નથી. માટે જે કર્મફળનો ત્યાગ કરનાર છે એ જ ત્યાગી કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યના કર્મોનું સારું, નરસું, મિશ્ર એમ ત્રણ પ્રકારનું ફળ મર્યા પછી અવશ્ય હોય છે. પરંતુ કર્મફળનો ત્યાગ કરી દેનારા મનુષ્યોના કર્મોનું ફળ કોઈ કાળે પણ નથી હોતું. હે મહાબાહો, સર્વ કર્મોના સિદ્ધ થવામાં આ પાંચ કારણો કર્મોનો અંત કરવાનો ઉપાય દર્શાવનાર સાંખ્ય શાસ્ત્રમાં કહેવાય છે. એમને તું મારી પાસેથી સારી પેઠે જાણી લે. હે કુંતીપુત્ર, આ વિશે એટલે કે કર્મોની સિદ્ધિ થવામાં અધિષ્ઠાન કર્તા, જુદા જુદા પ્રકારના કરણો, અનેક જાતની જુદી જુદી ચેષ્ટાઓ અને એ જ રીતે પાંચમું કારણ દેવ છે. કારણ કે મનુષ્ય મન, વાણી અને શરીરથી શાસ્ત્રને અનુકૂળ કે વિપરીત જે કંઈ પણ કર્મ આચરે છે, પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અશુદ્ધ બુદ્ધિનો હોવાને કારણે કર્મોના થવામાં કેવળ અર્થાત શુદ્ધ સ્વરૂપ આત્માને કર્તા સમજે છે, એ મલિન બુદ્ધિનો અજ્ઞાની ખરું નથી સમજતો. હે અર્જુન, જે મનુષ્યના અંતઃકરણમાં હું કર્તા છું એવો ભાવ નથી, તેમજ જેની બુદ્ધિ સાંસારિક પદાર્થોમાં અને કર્મોમાં લેપાતી નથી, એ મનુષ્ય આ બધા લોકને હણીને પણ વાસ્તવમાં નથી હણતો કે નથી પાપથી બંધાતો. અને હે અર્જુન, જ્ઞાતા, જ્ઞાન અને જ્ઞેય આ ત્રણ પ્રકારના કર્મનો પ્રેરકો છે અને કર્તા, કરણ તેમજ ક્રિયા. કર્તા અર્થાત જોવું, સાંભળવું, સમજવું અને સ્મરણ કરવું, અને કર્તાના કારણો દ્વારા જે કંઈ પણ કરવામાં આવે છે તેને ક્રિયા કહેવાય છે. આમ કર્તા, કરણ અને ક્રિયા આ ત્રણ પ્રકારનો કર્મ સંગ્રહ એટલે કે કર્મના સાધનો છે. તે ગુણોને આધારે સઘળા પદાર્થોની ગણના કરનારા સાંખ્યશાસ્ત્રમાં ગુણોના ભેદને લીધે જ્ઞાન, કર્મ તથા કર્તા ત્રણ ત્રણ પ્રકારના જ કહેવાય છે. એમને પણ તું મારી પાસેથી સારી પેઠે સાંભળ. હે અર્જુન, જે જ્ઞાનથી મનુષ્ય ભિન્ન ભિન્ન જણાતા બધા જ ભૂતોમાં એક અવિનાશી પરમાત્મા ભાવને અવિભાજિત રૂપે સમભાવે રહેલા જુએ છે, એ જ્ઞાનને તું સાત્વિક જાણ. અને જે જ્ઞાન દ્વારા મનુષ્ય સકળ ભૂતોમાં જુદી જુદી જાતના અનેક ભાવોને જુદા જુદા સ્વરૂપે જાણે છે, એ જ્ઞાનને તું રાજસ જાણ. પરંતુ જે જ્ઞાન એકલા કાર્યરૂપ શરીરમાં જ સંપૂર્ણની જેમ આસક્ત રહેનારું છે તથા જે હેતુ વિનાનું સાત્વિક અર્થથી રહિત તેમજ તુચ્છ છે, એ તામસ કહેવાય છે. હે અર્જુન, જે કર્મ શાસ્ત્ર વિધિથી નિયત થયેલું હોય, કર્તાપણાના અભિમાનથી રહિત થઈને કરવામાં આવ્યું હોય, તેમજ ફળની લાલસા વિનાના મનુષ્ય વડે રાગ દ્વેષ વિના કરવામાં આવ્યું હોય, એ કર્મ સાત્વિક કહેવાય છે. પરંતુ જે કર્મ ઘણો પરિશ્રમ વેઠીને કરાય છે અને વળી ભોગોને ઈચ્છતા મનુષ્ય વડે કે અહંકારી મનુષ્ય વડે કરવામાં આવે છે, એ કર્મને રાજસ કહેવાય છે. જે કર્મ પરિણામે હાનિ, હિંસા, સામર્થ્યને ધ્યાનમાં લીધા વિના કેવળ અજ્ઞાનને લીધે આચરવામાં આવે છે, એ કર્મ તામસ કહેવાય છે.
હે કુંતીનંદન, જે કરતા સંગ વિનાનો અહંકાર ભર્યા વચનો ન બોલનાર, ધૈર્ય અને ઉત્સાહ ધરાવનાર તથા કાર્યની સિદ્ધિ કે અસિદ્ધિમાં હરખ, શોક આદિ વિકારોથી રહિત છે એ સાત્વિક કહેવાય છે. જે કરતા આસક્તિ ધરાવનાર, કર્મોના ફળની લાલસા રાખનાર, લોભી, બીજાને કષ્ટ આપવાનો સ્વભાવ ધરાવનાર, અશુદ્ધ આચરણ રાખનાર તેમજ હરખ શોકથી લિપ્ત છે એ રાજસ કહેવાય છે. અને જે કરતા પોતાને વશમાં ન રાખનાર, અશિક્ષિત, ઘમંડી, સઠ, બીજાની આજીવિકાનો નાશ કરનાર, શોક કરનાર, આળસુ, દીર્ઘસૂત્રી અર્થાત આજનું કામ કાલ ઉપર છોડનાર, એ બધા તામસ કર્મ કહેવાય છે. તથા હે ધનંજય, હવે તું બુદ્ધિ તેમજ ધૃતિનો પણ ગુણો અનુસાર ત્રણ પ્રકારનો ભેદ મારા વડે સંપૂર્ણપણે વિભાગપૂર્વક કહેવાતો સાંભળ. હે પાર્થ, જે બુદ્ધિ પ્રવૃત્તિ માર્ગ અને નિવૃત્તિ માર્ગને, કર્તવ્ય તેમજ અકર્તવ્યને, ભય અને અભયને તથા બંધન અને મોક્ષને યથાર્થપણે જાણે છે એ બુદ્ધિ સાત્વિકી છે. હે પાર્થ, મનુષ્ય જે બુદ્ધિ દ્વારા ધર્મ અને અધર્મને તથા કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થપણે નથી જાણી શકતો એ બુદ્ધિ રાજસી છે. અને હે પાર્થ, તમોગુણથી ઘેરાયેલી જે બુદ્ધિ અધર્મને પણ આ ધર્મ છે એમ માની બેસે છે તથા એ જ પ્રમાણે બીજા સઘળા પદાર્થોને પણ અવળા માને છે તે બુદ્ધિ તામસી છે. હે પૃથાપુત્ર, જે અવ્યભિચારિણી અર્થાત સંસારમાં પરમાત્મા સિવાય સર્વમાં દોષ દ્રષ્ટિ રાખવી એટલે કે મોહિત ન થવું, તેને અવ્યભિચારિણી ભક્તિ કહેવાય છે. જે અવ્યભિચારિણી ધારણ શક્તિથી મનુષ્ય ધ્યાન યોગ દ્વારા મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને ધારણ કરે છે એ ધૃતિ સાત્વિકી છે. પરંતુ હે પૃથાપુત્ર અર્જુન, ફળની લાલસા રાખનાર મનુષ્ય જે ધારણ શક્તિ દ્વારા ઘણી આસક્તિપૂર્વક ધર્મ, અર્થ, કામને ધારણ કરે છે એ ધારણ શક્તિ રાજસી છે. તથા દુષ્ટ બુદ્ધિનો મનુષ્ય જે ધારણ શક્તિ દ્વારા નિંદ્રા, ભય, ચિંતા અને દુઃખને તથા ઉન્મત્તપણાને પણ નથી છોડતો પણ પકડી રાખે છે એ ધારણ શક્તિને તામસી કહેવાય છે. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્રણ પ્રકારના સુખને પણ તું મારી પાસેથી સાંભળ. જે સુખમાં સાધક મનુષ્ય ભજન, ધ્યાન, સેવા આદિનો અભ્યાસ વડે રમણ કરે છે અને જેથી દુઃખોના અંતને પામી જાય છે, જે આ જાતનું સુખ છે તે શરૂઆતમાં જોકે વિષ જેવું જણાય છે, પરંતુ પરિણામે અમૃત જેવું છે. માટે એ પરમાત્મા વિષયક બુદ્ધિના પ્રસાદમાંથી ઉપજનારું સુખ સાત્વિક કહેવાય છે. જે સુખ વિષય અને ઇન્દ્રિયોના સંયોગથી થાય છે એ શરૂઆતમાં ભોગકાળમાં અમૃત જેવું જણાતું હોવા છતાં પરિણામે વિષ જેવું છે, માટે તે સુખને રાજસ કહેવાય છે. જે સુખ ભોગકાળે તેમજ પરિણામે પણ આત્માને મોહિત કરનારું છે એ નિંદ્રા, આળસ, પ્રમાદમાંથી જન્મેલું સુખ તામસ કહેવાય છે. પૃથ્વી પર, આકાશમાં કે દેવતાઓમાં અથવા એ સિવાય ક્યાંય પણ એવો કોઈ પણ જીવ નથી જે આ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રણેય ગુણોથી મુક્ત હોય. માટે હે પરમતપ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્રોના કર્મો સ્વભાવમાંથી જ ઉપજેલા ગુણો દ્વારા વિભક્ત કરવામાં આવ્યા છે. અંતઃકરણનો નિગ્રહ કરવો, ઇન્દ્રિયોનું દમન કરવું, ધર્મના પાલન માટે કષ્ટ સહેવું, બાહ્ય ભીતરથી શુદ્ધ રહેવું, બીજાના અપરાધોને ક્ષમા આપવી, મન, ઇન્દ્રિય તેમજ શરીરને ઋજુ સ્વભાવમાં રાખવા, વેદ શાસ્ત્રો, ઈશ્વર, પરલોક આદિમાં શ્રદ્ધા રાખવી, વેદ શાસ્ત્રોનું અધ્યયન કરવું, અધ્યાપન કરવું, પરમાત્માના તત્વને અનુભવવું, આ બધાય બ્રાહ્મણના સ્વાભાવિક કર્મો છે. સુરવીરપણું, તેજ, ધૈર્ય, નિપુણતા તથા યુદ્ધમાં પણ ન ભાગવું, દાન આપવું અને સ્વામી ભાવ એટલે કે પ્રજાનું પાલન કરવું, આ બધા ક્ષત્રિયના સ્વાભાવિક કર્મો છે. ખેતી, ગોપાલન, ખરીદવું, વેચવું, સત્ય વ્યવહાર, આ બધા વૈશ્યના સ્વાભાવિક કર્મ છે તથા સર્વ વર્ણોની સેવા કરવી તે શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. અને આ પોતપોતાના સ્વાભાવિક કર્મમાં તત્પરતાપૂર્વક જોડાયેલો મનુષ્ય ભગવત પ્રાપ્તિરૂપી પરમ સિદ્ધિને પામી જાય છે. એટલે કે પોતાના કર્મોમાં કોઈ દોષ ન જોવો, ચાહે તે ઊંચું હોય કે નીચું હોય. પોતાના સ્વાભાવિક કર્મમાં મનુષ્ય જે રીતે કર્મ કરીને પરમ સિદ્ધિને પામે છે એ ઉપાયને પણ તું સાંભળ. આમ કહીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કુંતીનંદન, જે પરમેશ્વરથી સઘળા પ્રાણીઓની ઉત્પત્તિ થઈ છે અને જેનાથી આ સઘળું આખું જગત વ્યાપેલું છે, એ પરમેશ્વરની પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજા કરીને મનુષ્ય પરમ સિદ્ધિને પામી જાય છે. માટે સારી રીતે આચરવામાં આવેલા બીજાના ધર્મ કરતા ગુણ વિનાનો હોય છતાં પણ પોતાનો ધર્મ ચડિયાતો છે. કેમ કે સ્વભાવથી નિયત થયેલું સ્વધર્મરૂપી કર્મ કરતો મનુષ્ય પાપથી નથી લેપાતો. માટે હે કૌંતેય, દોષયુક્ત હોવા છતાં પણ સહજ કર્મને ન છોડવું જોઈએ. કેમ કે ધુમાડાથી અગ્નિની પેઠે સઘળા કર્મો કોઈને કોઈ દોષથી યુક્ત છે.
હે અર્જુન, સર્વત્ર આસક્તિ રહિત બુદ્ધિ ધરાવનાર, સ્પૃહા વિનાનો તેમજ જેણે અંતઃકરણને જીત્યું છે, પરમ નૈષ્કર્મ્ય સિદ્ધિને પામે છે. માટે જે જ્ઞાન યોગની પરાનિષ્ઠા છે એ નૈષ્કર્મ્ય સિદ્ધિને જે પ્રકારે પામીને મનુષ્ય બ્રહ્મને પામે છે એ પ્રકારને હે કુંતીપુત્ર, તું સંક્ષિપ્તમાં જ મારી પાસેથી સમજ. હે અર્જુન, વિશુદ્ધ થયેલી બુદ્ધિથી યુક્ત, પચવામાં હલકો, સાત્વિક, નિયમિતપણે ખોરાક ખાનાર, શબ્દ આદિ વિષયોને ત્યજીને એકાંત તેમજ શુદ્ધ દેશનું સેવન કરનાર, સાત્વિક ધારણ શક્તિ દ્વારા અંતઃકરણ અને ઇન્દ્રિયોને સંયમિત કરીને મન, વાણી, શરીરને વશમાં રાખનાર, રાગ દ્વેષને સંપૂર્ણપણે નષ્ટ કરીને યોગ્ય રીતે દ્રઢ વૈરાગ્યનો આશ્રય લેનાર તથા અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ અને પરિગ્રહને છોડીને નિરંતર ધ્યાન યોગને પરાયણ રહેનાર, મમત્વ વિનાનો અને શાંત મનુષ્ય પરબ્રહ્મ પરમાત્મામાં અભિન્ન ભાવે સ્થિત રહેવાને પાત્ર બને છે. એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મમાં એકાત્મ ભાવે સ્થિત પ્રસન્ન મન યોગી ન તો કોઈના માટે શોક કરે છે કે ન કસાયની આકાંક્ષા કરે છે. એવો બધાય પ્રાણીઓમાં સમભાવ રાખનાર યોગી મારી પરાભક્તિને પામી જાય છે. એ પરાભક્તિ દ્વારા એ યોગી મુજ પરમાત્માને હું જે છું અને જેવો પ્રભાવનો છું બરાબર એવો ને એવો જ તત્વથી જાણી લે છે તથા એ ભક્તિના પ્રભાવે મને તત્વથી જાણીને તત્કાળ મારામાં પ્રવેશી જાય છે. અને મારે પરાયણ થયેલો કર્મયોગી સઘળા કર્મોને સદા કરતો હોવા છતાંય મારી કૃપાથી શાશ્વત અવિનાશી પરમપદને પામી જાય છે. માટે હે અર્જુન, સઘળા કર્મોને મનથી મારામાં અર્પીને તેમજ સમબુદ્ધિરૂપી યોગને આશ્રય રહીને તું મારે પરાયણ અને નિરંતર મારામાં ચિત્ત પરોવનાર થા. એ પ્રમાણે મારામાં ચિત્ત પરોવનાર થયેલો તું મારી કૃપાથી બધાય સંકટોને વિના પ્રયત્ને પાર કરી જઈશ. અને જો અહંકારને લીધે મારા વચનોને નહીં સાંભળે તો તારો નાશ થશે, એટલે કે પરમાર્થમાંથી ભ્રષ્ટ થઈ જઈશ. અને જે અહંકારનો આશરો લઈને તું એમ માની રહ્યો છે કે હું યુદ્ધ કરીશ નહીં, તારો આ નિશ્ચય મિથ્યા છે, કેમ કે તારો સ્વભાવ તને બળજબરીથી યુદ્ધમાં જોડશે.
હે કુંતી પુત્ર, જે કર્મને તું મોહને લીધે કરવા નથી ઈચ્છતો એને પણ પોતાના સ્વાભાવિક કર્મથી બંધાયેલો પરવશ થઈને તું કરીશ. કારણ કે હે અર્જુન, શરીરરૂપી યંત્ર પર આરૂઢ થયેલા સઘળાય પ્રાણીઓને પોતાની માયાથી એમના કર્મો પ્રમાણે ભમાવતો અંતર્યામી પરમેશ્વર સર્વ પ્રાણીઓના હૃદયમાં રહેલો છે. માટે હે ભારત, તું સર્વ રીતે એ પરમેશ્વરના જ શરણે જા. એ પરમાત્માની કૃપાથી જ તું પરમ શાંતિને તથા શાશ્વત પરમધામને પામીશ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, આમ આ ગોપનીયથી પણ અતિ ગોપનીય જ્ઞાન મેં તને કહી દીધું છે. હવે તું આ રહસ્યયુક્ત જ્ઞાનને સંપૂર્ણપણે યોગ્ય રીતે વિચારીને જેમ ઈચ્છે એમ જ કર. આટલું કહેવા છતાં પણ અર્જુનનો કોઈ ઉત્તર ન મળવાને કારણે ભગવાન ફરી બોલ્યા. ભગવાને કહ્યું, હે કુંતીનંદન, સઘળા ગોપનીય વચનોથી અતિ ગોપનીય મારા પરમ રહસ્યયુક્ત વચનને તું હજી પણ સાંભળ. તું મને ઘણો પ્રિય છે, માટે આ પરમ હિતકારી વચન હું તારા માટે ફરીથી કહું છું. હે પાર્થ, તું મારામાં મન પોરવનાર થા, મારો ભક્ત બની જા, મારું પૂજન કરનાર થા, મને પ્રણામ કર. આમ કરવાથી તું મને જ પામીશ. આ હું તારી સામે સત્ય પ્રતિજ્ઞા કરું છું, કેમ કે તું મને ઘણો પ્રિય છે. માટે સઘળાય ધર્મોને એટલે કે સઘળાય કર્તવ્ય કર્મોને મારામાં ત્યજીને તું કેવળ એકમાત્ર મુજ સર્વશક્તિમાન સર્વાધાર પરમેશ્વરના જ શરણે આવી જા. હું તને બધાય પાપોમાંથી મુક્ત કરી દઈશ, તું શોક ના કર. હે અર્જુન, આ રીતે તારે આ ગીતારૂપી રહસ્યમય ઉપદેશ કોઈ પણ કાળે ન તો તપરહિત મનુષ્યને કહેવો કે ન ભક્તિરહિત. મારામાં દોષ દ્રષ્ટિ રાખનારને પણ કદીય ન કહેવો, કારણ કે જે મનુષ્ય મારામાં પરમ પ્રેમ રાખીને આ પરમ રહસ્યયુક્ત ગીતાજીના ઉપદેશને મારા ભક્તોમાં કહી સંભળાવશે એ મને જ પામશે, એમાં જરા પણ સંદેહ નથી. મનુષ્યમાં એનાથી વધીને મારું પ્રિય કાર્ય કરનાર કોઈ નથી તથા આખી પૃથ્વી પર એનાથી વધીને મારો પ્રિય બીજો કોઈ ભવિષ્યમાં પણ થશે નહીં. જે મનુષ્ય આ ધર્મમય આપણા બેના સંવાદરૂપી ગીતા શાસ્ત્રનું અધ્યયન કરશે, shrikrishna Arjun સંવાદનું અધ્યયન કરશે, એના દ્વારા પણ હું જ્ઞાન યજ્ઞથી પૂજિત થઈશ એવો મારો મત છે.
જે મનુષ્ય શ્રદ્ધાળુ અને દોષ દ્રષ્ટિ વિનાનો થઈને આ ગીતા શાસ્ત્રનું શ્રવણ કરશે, પઠન કરશે, એ મનુષ્ય સર્વે પાપોમાંથી છૂટી જઈને ઉત્તમ કર્મ કરનારાઓના શ્રેષ્ઠ લોકને પામશે. આ રીતે ગીતાજીનું મહાત્મય કહીને આનંદ કંદ શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને પૂછે છે, હે પાર્થ, શું આ ગીતા શાસ્ત્રને તે એકાગ્રચિતે સાંભળ્યું? હે ધનંજય, શું તારો અજ્ઞાનમાંથી ઉપજેલો મોહ નાશ પામ્યો? ત્યારે અર્જુન કહે છે, હે અચ્યુત, હે કેશવ, આપની કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ચૂક્યો છે અને મેં સ્મૃતિ મેળવી લીધી છે. હવે હું સંશય રહિત થઈને સ્થિત છું, માટે આપની આજ્ઞાનું પાલન કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને આ બધી કથા કહી રહ્યા છે. ત્યારે રાજા ધૃતરાષ્ટ્ર સમક્ષ સંજય કહે છે, હે રાજન, આમ મેં શ્રી વાસુદેવ અને મહાત્મા અર્જુનના આ અદ્ભુત રહસ્યયુક્ત રોમાંચકારક સંવાદને સાંભળ્યો. શ્રી વ્યાસજીની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પામીને મેં આ પરમ ગોપનીય યોગને અર્જુન પ્રત્યે કહેતા સ્વયં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી પ્રત્યક્ષ સાંભળ્યો છે. હે રાજન, ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનના આ રહસ્યયુક્ત કલ્યાણકારક અને અદ્ભુત સંવાદને સંભાળી સંભાળીને હું વારંવાર હરખાઉં છું. હે રાજન, શ્રી હરિના એ અત્યંત વિલક્ષણ રૂપને પણ સંભાળી સંભાળીને મારા ચિત્તમાં મહાન આશ્ચર્ય થાય છે અને હું વારંવાર ભાવ વિભોર થાઉં છું. હે રાજન, જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં ગાંડીવધારી અર્જુન છે, ત્યાં જ શ્રી, વિજય, વિભૂતિ તેમજ અચળ નીતિ છે એવો મારો મત છે. shrikrishna Arjun સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય Moksh sanyas yog સમાપ્ત થાય છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યું જીવનમાંથી મોહ, માયા, અહંકાર આદિનો નાશ કરનાર શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય Moksh sanyas yog. હવે આ અધ્યાય જે ભક્તો નિત્ય સાંભળે છે, વાંચે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તેની પવિત્ર કથા પણ સાંભળી લઈએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મેરુગીરીના શિખર પર અમરાવતી નામની એક રમણીય પુરી છે. એને પૂર્વકાળમાં વિશ્વકર્માજીએ બનાવી હતી. એ પુરીમાં દેવતાઓ દ્વારા સેવાયેલ ઇન્દ્ર, સચી, સાથે નિવાસ કરતા હતા. એક દિવસ એ સુખેથી બેઠા હતા એટલામાં જ એમણે જોયું કે ભગવાન વિષ્ણુના દૂતોથી સેવાયેલ એક અન્ય પુરુષ ત્યાં આવી રહ્યો છે. દેવરાજ ઇન્દ્રએ નવા આવેલા તે પુરુષના તેજથી તિરસ્કૃત થઈને તત્કાળ પોતાના મણિમય સિંહાસનેથી મંડપમાંથી પડી ગયા. ત્યારે ઇન્દ્રદેવના સેવકોએ દેવલોકના સામ્રાજ્યનો મુગટ આ નવા ઇન્દ્રના મસ્તક પર મૂકી દીધો. પછી તો દિવ્ય ગીત ગાઈ રહેલી દેવાંગનાઓ સાથે સૌ દેવતાઓ તેમની આરતી પણ કરવા લાગ્યા. ઋષિઓએ વેદ મંત્રોનું ઉચ્ચારણ કર્યું અને ઘણા આશીર્વાદ આપ્યા. ગંધર્વોનું લલિત સ્વરેથી મંગલમય ગાન થવા માંડ્યું. આ રીતે આ નવા ઇન્દ્રને સો યજ્ઞનું અનુષ્ઠાન કર્યા વિના જ વિવિધ પ્રકારના ઉત્સવોથી સેવાયેલ જોઈને જૂના ઇન્દ્રને ઘણું વિસ્મય થયું. એ વિચારવા લાગ્યા કે આણે તો માર્ગમાં કદી પરબો બંધાવ્યા નથી, તળાવો ખોદાવ્યા નથી, વટે માર્ગોને વિશ્રામ આપ્યો નથી, મોટા મોટા વૃક્ષ વાવ્યા નથી, દુષ્કાળ પડતા અન્નદાન કર્યું નથી, પ્રાણીઓના સત્કાર કાર્યમાં ભાગ લીધો નથી, આના થકી તીર્થોમાં સત્ર અને ગામડામાં યજ્ઞનું અનુષ્ઠાન પણ થયું નથી. તો પછી આણે અહીંયા ભાગ્યથી આપેલી આ બધી વસ્તુઓ કેવી રીતે પ્રાપ્ત કરી? આ ચિંતાથી વ્યાકુળ થઈને ઇન્દ્રદેવ ભગવાન વિષ્ણુને પૂછવા માટે પ્રેમપૂર્વક ક્ષીરસાગરના તટે ગયા અને ત્યાં ઓચિંતા પોતાના સામ્રાજ્યથી ભ્રષ્ટ થવાનું દુઃખ નિવેદિત કરવા લાગ્યા. હે લક્ષ્મીપતિ, હે લક્ષ્મીકાંત, મેં અગાઉ આપની પ્રસન્નતા કાજે સો યજ્ઞનું અનુષ્ઠાન કર્યું હતું. એના જ પુણ્યથી મને ઇન્દ્રપદ પ્રાપ્ત થઈ ગયું હતું. પરંતુ અત્યારે સ્વર્ગમાં કોઈ બીજા ઇન્દ્ર અધિકાર જમાવી બેઠા છે. એણે ન તો કદી ધર્મનું અનુષ્ઠાન કર્યું છે કે ન યજ્ઞ. મારા દિવ્ય સિંહાસન પર કેવી રીતે તેમણે અધિકાર જમાવ્યો છે? ઇન્દ્રદેવની આ પ્રાર્થના સાંભળીને ભગવાન શ્રી નારાયણ પ્રગટ થયા અને બોલ્યા, હે ઇન્દ્ર, એ ગીતાજીના અઢારમા અધ્યાયમાંથી પાંચ શ્લોકોનું દરરોજ પાઠ કરે છે. એના જ પુણ્યથી તેને ઉત્તમ સામ્રાજ્યને પ્રાપ્ત કર્યું છે. ગીતાજીના આ અઢારમા અધ્યાયનો પાઠ સૌ પુણ્યોનો શિરોમણી છે. એનો જ આશ્રય લઈને તમે પણ પોતાના પદને ફરી સ્થિર કરી શકો છો. ભગવાન વિષ્ણુના આ વચનો સાંભળીને તે ઉત્તમ ઉપાયને જાણીને ઇન્દ્રદેવ બ્રાહ્મણોનો વેશ ધારણ કરીને ગોદાવરીના તટે ગયા. ત્યાં એમણે કાલિકા ગ્રામ નામનું ઉત્તમ અને પવિત્ર નગર જોયું, જ્યાં કાળનું પણ મર્દન કરનાર ભગવાન કાલેશ્વર બિરાજમાન હતા. ત્યાં જ ગોદાવરીના તટે એક પરમ ધર્માત્મા બ્રાહ્મણ બેઠેલા હતા, જે ઘણા દયાળુ અને વેદોના પારંગત વિદ્વાન હતા.
એ પોતાના મનને વશમાં કરીને દરરોજ ગીતાજીના અઢારમા અધ્યાયનું સ્વાધ્યાય કરતા હતા. એમણે જોઈને રાજા ઇન્દ્રને ઘણી પ્રસન્નતા થઈ. ઇન્દ્ર રાજા તેમના ચરણોમાં પડી ગયા, મસ્તક નમાવ્યું અને એમની પાસેથી ગીતાજીના અઢારમા અધ્યાયનો અભ્યાસ કર્યો અને અઢારમા અધ્યાયના નિત્ય અધ્યયનથી તેમણે શ્રી વિષ્ણુજીના સાયુજ્યને મેળવી લીધું. ઇન્દ્ર વગેરે દેવતાઓનું પદ ઘણું નાનું છે એમ જાણીને એ પરમ હર્ષ સાથે ઉત્તમ વૈકુંઠ ધામમાં ગયા. આથી આ અધ્યાય મુનિઓ માટે પણ શ્રેષ્ઠ પરમ તત્વ છે. આ અધ્યાયના શ્રવણ માત્રથી જ અવિદ્યાનો નાશ થાય છે. આ ભગવાન વિષ્ણુની ચેતના અને સર્વશ્રેષ્ઠ પરમપદ છે. એટલું જ નહીં, વિવેકમયી વેલનું મૂળ કામ, ક્રોધ અને મદને નષ્ટ કરનાર છે. ઇન્દ્ર વગેરે દેવતાઓનું ચિત્તનું વિશ્રામ મંદિર છે. સનક આદિ સંતોનું, મહાયોગીઓનું મનોરંજન કરનાર છે. આ ગીતાજીના અઢારમા અધ્યાયનું પઠન કરવાથી યમદૂતોની ગર્જના બંધ થઈ જાય છે. ત્રિવિધ તાપને હરનાર છે. મોટા મોટા પાતકોનો નાશ કરનાર છે. ભક્તિપૂર્વક જો ગીતાજીનો આ અધ્યાય અને તેના મહાત્મયની કથા સાંભળવામાં આવે તો મનુષ્ય સમસ્ત યજ્ઞોનું ફળ પામીને અંતે વિષ્ણુજીનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. ઓમ પરમાત્મને નમઃ. તો મિત્રો, આપણે સાંભળ્યો ભગવાન શ્રી કૃષ્ણની પરમ પવિત્ર વાણી, ઉપદેશ શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય, Moksh sanyas yog અને તેના મહાત્મયની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો રાધાવર લક્ષ્મીપતિ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.